નમસ્તે બાળ મિત્રો, brc bhavan ગોંડલની શ્રી sajadiyali પ્રાથમિક શાળામાંથી રાદડિયા pushpaben આપનું હાર્દિક સ્વાગત કરે છે. વેકેશનમાં આપ સૌને મજા પડે એવી સરસ મજાની varta શીખવા મળે એના માટે એક varta રજૂ કરું છું. વાર્તાનું નામ છે ચકીબેનને પગમાં વાગ્યો કાંટો. એક હતા ચકીબેન. ચકીબેન જંગલમાં આમ તેમ ઉડાઉડ કરે, પણ એની આદત એક ખરાબ કે ચપ્પલ પહેર્યા વગર નીકળે. તો એક દિવસ જંગલમાં આમ તેમ ઉડતા ઉડતા ચકીબેન નીચે બેઠા તો એને પગમાં વાગ્યો કાંટો. ચકીબેન તો બહુ જ રોવા માંડ્યા. કાંટો એટલો ઊંડો હતો કે એમાંથી છે ને લોહી નીકળવા માંડ્યું હતું. ચકીબેન તો દર દર આંસુડા પડે. ચકીબેનના મમ્મી ત્યાં આવ્યા, એને જોયું કે મારી ચકીને તો કાંટો વાગ્યો છે, ચાલ એને દવાખાને લઈ જાઓ. એ તો તરત જ એને દવાખાને લઈ ગયા. અને દવાખાને ડોક્ટર કોણ હતું ખબર છે? દવાખાને ડોક્ટર હતા ઘુવડભાઈ. ઘુવડભાઈ કે ઓહો, આને તો બહુ ઊંડો કાંટો વાગ્યો છે, આને તો આપણે ઓપરેશન કરવું પડશે. તો ચકીબેનને પગમાં કાંટો કાઢવા માટે બહુ જ સારી રીતે વ્યવસ્થિત ઘુવડભાઈએ એનું ઓપરેશન કર્યું. ઓપરેશન કરી અને પાટો બાંધી દીધો અને ચકીબેનને સમજાવ્યું કે હવે ક્યારેય પણ આપણે બહાર નીકળીએ ત્યારે ચપ્પલ પહેરીને નીકળાય. જો ચંપલ પહેર્યા વગર આપણે ઘરની બહાર નીકળીએ તો આપણા પગય ગંદા થાય અને પગમાં કાંટો કે કાચ કે બીજી કોઈ પણ વસ્તુ લાગી શકે છે. તો ચકીબેને એવું નક્કી કર્યું કે હવે હું ક્યારેય પણ બહાર નીકળીશ ત્યારે પગમાં ચપ્પલ પહેરીને જઈશ. જો પગ ચપ્પલ પગમાં ના પહેર્યા તો મને આવી હાલત થશે. તો ચકીબેને એવું વિચાર્યું કે હવે હું ક્યાંય પણ બહાર નીકળીશ તો ચપ્પલ પહેર્યા વગર જઈશ નહીં. તો બાલ મિત્રો, તમે પણ ક્યારેય પણ વેકેશનમાં કે ગમે ત્યાં મામાને ઘરે જાઓ કે ગમે તે ઘરે જાઓ તો ચપ્પલ પહેર્યા વગર બહાર નીકળવું નહીં. ચપ્પલ પહેર્યા વગર જો બહાર નીકળીએ તો ચકીબેનને જેવો પગમાં કાંટો વાગ્યો એવો આપણને પણ લાગી શકે છે. તો આજે આપણે એ શીખ મેળવશું કે જ્યારે આપણે બહાર જઈએ ત્યારે ચપ્પલ પહેરીને જાવો અને એની કાળજી રાખવી. અસ્તુ.